આજે 21 તારીખની ગાયો આપણી પાસે હાજરમાં છે અને આજે ઉતરેલી ગાય એ પણ હું તમને બતાવી દઉં છું કે આ ગાય જાભણમાં છે. તમે જોઈ શકો છો, બે ત્રણ ગાયો આજે ઉતરી છે, એ પણ ગાયો હું તમને બતાવી દઉં છું. આ ગાય જાભણમાં છે. 4થી 5થી 7 દિવસનો અંદાજ લેવાનો, એટલા દિવસમાં એ વ્યાઈ જશે. અને જાભણની અંદર આપણી તમામ ગેરંટી આવે છે 100થી 100%. આ જાભણ છે અને એક પણ બીજી ઉતરી છે, એ પણ હું તમને બતાવી દઉં છું કે આજે બંને ગાયો ફૂલ હાઇટ અને શરીરમાં લંબાઈમાં બીજે તમામ એકદમ ઓલરેડી ગાયો કમ્પ્લીટ છે. બહુ હાઇટમાં બહુ છે, લંબાઈમાં બહુ છે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે અને આ બે ગાયો જાભણમાં આજે ઉતરી છે અને એક પહેલિયાત રેડલી એ પણ આજે ઉતરી છે. એમનો પણ હું તમને વીડિયો મોકલી દઉં છું. આ બે ગાયો જાભણમાં છે અને એક પહેલિયાત રેડલી ઉતરી છે, એ પણ ગાયો હું તમને બતાવી દઉં. આપણી પાસે ગાયો તો આજ ઘણી બધી છે, છતાં પણ જે આજની ઉતરેલી ગાયો હું બતાવી દઉં છું તમને. આ જોઈ શકો છો તમે, આ પહેલિયાત રેડલી છે અને રેડલી એકદમ બહુ જ સારી છે અને આ વિયાઈ ગઈ છે કાલે અને એની નીચે ને વાછરી છે, તમે જોઈ શકો છો. એનું અડણ પણ તમે જોઈ શકો છો, ચારે ઓસળ છૂટા છે અને એકદમ બચ્ચી ખૂબ જ સારી છે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને ઓલી એ જાભણમાં છે, આરિયા રાતે વિયાઈ ગઈ છે, એમનો પણ હું વીડિયો મૂકી દઈશ. એક મિનિટ, ગાય છૂટી જઈએ, થોડો વીડિયો બંધ કરવો પડશે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે, તાજી વિયાયેલી છે. જો આ ગાય રાતે વિયાઈ ગઈ છે. પહેલી હાથ છે, બીજી હાથ આપણી પાસે ગાય છે, ત્રીજી હાથમાં છે અને લાસ્ટ ચોથા વેતર સુધી આપણી પાસે આજે ગાયો તમામ હાજરમાં છે. તમે જોઈ શકો છો, પણ બધી લોકલ ગાયો આપણી પાસે છે, કોઈ બહારની ગાયો અમે લાવતા નથી. તમામ લોકલ ગાયો આપણી પાસે હાજરમાં છે અને જે પણ ભાઈને ભાવ પૂછવો હોય અથવા હરુભરું અહીંયા આવવું હોય તો આવી શકે છે.
અને આજે આપણી પાસે બે ગાયો વેચાયેલી છે. એ બે ગાયો જુનાગઢ જિલ્લાની અંદર વેચાયેલી છે અને એક પેલિયાતમાં ગાય છે કાબરી કલરની, ઈરી આપણે રાજકોટ બાજુમાં વેચાયેલી છે. તમામ ગાયો જે વેચાયેલી છે એ પણ ગાયો હું તમને બતાવી દઉં છું. જે ઓલી એક રાતે વિયાણી ઈરી અને એક આરિયા, આ બંને જુનાગઢ જિલ્લાની અંદર વેચાયેલી છે. હમણાં 10 વાગ્યા જેવી ગાડી આવી જશે, રાતે ગાડી નીકળી ગઈ છે. અને એક આરિયા વચમાં ઊભી પહેલિયાત એ આપણે રાજકોટ બાજુના વિસ્તારની અંદર વેચાણી છે અને એમને ટોટલ હજી બીજી બે ગાયો લેવાની છે. એ પણ તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે અને જે પહેલિયાત રેડલી ઉતરી છે એ ખૂબ જ સારી છે અને એનું પણ બચ્ચી એટલે આ વાછરી છે નાની, એ પણ કાલે વિયાણી છે. આ બે જાભણમાં છે અને એક આરિયા આ પણ જાભણમાં છે. ફૂલ હાઇટવાળી આપણી પાસે ગાયો મળી જશે અને ફૂલ દૂધવાળી. આ પણ જાભણમાં છે. જાભણમાં 100થી 100% આપણી પાસે ગેરંટી આવશે. આજની 21 તારીખની હાજરમાં આપણી પાસે 12થી 13 ગાયો હાજરમાં છે અને તમામ ગાયો આપણે અહીંયા બનાસકાંઠાની લોકલ ગાયો હાજરમાં છે. અને મને તમે ફોન કરીને પૂછી શકો છો. અને મારો મોબાઈલ નંબર છે 8980301206, 8980301206 મારો મોબાઈલ નંબર છે. અને ગામ રા ગામ, થરાદ તાલુકો અને પાલનપુર જિલ્લો એટલે બનાસકાંઠા.